સુરત ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતી ચાર હોસ્પિટલો સામે લાલ આંખ કરવામાં આવી છે. ફાયર સેફ્ટીના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીને ગંભીરતાથી લઈ ફાયર વિભાગે પાંડેસરા, અલથાણ અને ઊન પાટિયા નજીક અલગ અલગ ચાર હોસ્પિટલોને સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે, જેને પગલે હોસ્પિટલ સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામનગર બી 216, 177 પિયુષ પોઈન્ટ ખાતે આવેલી શ્રી દીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ પ્રથમ માળની હોસ્પિટલ છે, તેને ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ સીલ કરવામાં આવી છે. કર્મયોગી સોસાયટી વિભાગે ગેટ નંબર 2, પ્લોટ નંબર 209થી 212, પિયુષ પોઈન્ટ, પાંડેસરા ખાતે આવેલી કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની છે, તે પણ ફાયર વિભાગની ચપેટમાં આવી છે અને તેને સીલ કરવામાં આવી છે. સરથાણાના વીઆઈપી રોડ ઉપર આવેલા કેએસબી ઓલિમ્પિયા મોલના ચોથા માળે આવેલી એડવાન્સ ઓર્થોપેડિક ધ સર્જિકલ હોસ્પિટલ સામે પણ ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી છે. કૈલાસ ચોકડી, પાંડેસરા નજીક આવેલી આ હોસ્પિટલના ચોથા માળને સીલ કરવામાં આવ્યો છે. ઉધના નવસારી મેઇન રોડ ઉપર ઉનપાટિયા નજીક આવેલા રોયલ સ્ક્વેરમાં આવેલી ઉન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના પહેલા અને બીજા માળને સીલ કરવામાં આવ્યો છે. ફાયર સેફ્ટી મુદ્દે આળસ દાખવવા બદલ આ હોસ્પિટલ સામે પણ કડક પગલાં લેવામાં આવ્યા છે. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે જનતાના સ્વાસ્થ્ય અને સુરક્ષા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news9 Gujarati.